કૃષ્ણ કનૈયા
લાલ કી જય,
રાજા રણછોડ કી જય, સનાતન
ધર્મ કી જય.
હરિના નામનો એક જ આધાર છે.
હરિના નામનો હો એક જ આધાર છે.
એ જીવન સંગ્રામનો હો એક જ આધાર છે.
જીવન સંગ્રામનો હો એક જ આધાર છે.
અવાજ કાઢો. એ કીર્તન કરેથી ચિત્ત દર્પણથી ઉજળું.
કીર્તન કરે છે ચિત્ત દર્પણથી ઉજળું.
પાપ ધોવાનો હો એક જ આધાર છે.
પાપ ધોવાનો હો એક જ આધાર છે.
એ હરિના નામનો હો એક જ આધાર છે.
હરિના નામનો હો એક જ આધાર છે.
છે તાપે તપેલાને માર્ગમાં ઝાડ છે.
તાપ તપેલાને માર્ગમાં ઝાડ છે.
આશ્રય લેવાનો હો એક જ આધાર છે.
આશ્રય લેવાનો હો એક જ આધાર છે.
છે હરિના નામનો હો એક જ આધાર છે.
હરિના નામનો હો એક જ આધાર છે.
એ કડવી આ લીંબડામાં મીઠી એક ડાળ છે.
કડવાઈ આ લીમડીમાં મીઠી એક પાન છે.
એ અમૃત પીવાનો હો એક જ આધાર છે.
અમૃત પીવાનો હો એક જ આધાર છે.
છે હરિના નામનો હો એક જ આધાર છે.
હરિના નામનો હો એક જ આધાર છે.
છે દુઃખોના દરિયામાં ભક્તિની ભેટ છે.
દુઃખોના દરિયામાં ભક્તિની ભેટ છે.
અરે બેસી જવાનો હો એક જ આધાર છે.
બેસી જવાનો હો એક જ આધાર છે.
હે હરિના નામનો હો એક જ આધાર છે.
હરિના નામનો હો એક જ આધાર છે.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય, રણછોડ કી જય.
રાજા બોલું કઈ?